આડી ગાડી જો તમે લઈ લેશો ને તો બહુ ફાયદો થવાનો છે તમારે.
હા, બરોબર. ગાડી તો કમ્પ્લીટ હ, પણ આમ થોડી જૂના જેવી લાગતી નહીં.
જૂના જેવી નહીં છે. ઓમાં કેવું છે, જે આ ફેવડી છે ને એ મોટા સાહેબ છે, ઓફિસે જઈને મિલ જાય, એથી ઘેર આવીને આઈ મિલ જાય, બસ એટલું જ છે.
હા હા. હમ.
બીજું કશું ઘસારાવાળી ગાડી જ નહીં આડી લગાડી.
એવું હે?
ઓહો,
ગાડીનો ભાવ બાવ બોલો તમે તો.
અરે યાર, ભાવ તો દવા નતો કીધો અમે પેલા કીધું તો ખબર હે.
ઓક બંધ કરીને લઈ લ્યો, ઓક બંધ કરીને તમે લઈ લો, ફાયદામાં જ રહો.
હમ. આમ કશું થતું યાર, કાગળ વાગળ કોઈ તમે બેઠા હો ને.
અમે નહીં બેઠા તારે.
જો આ ગાડીમાં કેવું છે ખબર છે?
હા.
વીમો કમ્પ્લીટ છે, પાર્સિંગ કમ્પ્લીટ છે, તમારે કશું જોવું જ નહીં પડે યાર.
હમ હમ.
અમે એવી ગાડીઓ લઈએ છીએ ને કઈક ડખો હોય જ નહીં, ચોખ્ખી વાત. કમ્પ્લીટ ગાડી હોય તો જ અમારે થોડી લેવાની, કારણ કે અમે બહુ જૂના જૂના આ લાઈનમાં છીએ એટલે કહીએ છીએ.
આ ગાડી શેઠ લાયા હતા એ અત્યારે પૈસા વાળા બની ગયા ને, એમાં ઈવોને નવી ગાડી લાવવાની છે મોટી.
પ્રગતિ કેટલી થઈ એની, કેટલી પ્રગતિ થઈ,
તાર
તો સારું કહેવાય યાર.
આમાં નવી ગાડી લાવવાની છે.
આ ગાડી લઈને જ ફરતા હતા ને, એમાં પ્રગતિ થઈ યાર.
બોલો, ફાઇનલ છે?
ફાઇનલ ફાઇનલ, આપણા ગાડી ગમી તો હ,
ના ના,
હા,
પણ હવે કરીએ અને બોડી બાડી કરાવીએ બ્લેક ફિલ્મ બલક.
એ તમારે જે કરાવી કરવાની, બરોબર? ફાઇનલ તમારે તો બે દાડામાં અમે કાગળિયો કરી નાખીએ છીએ, ઓકે?
હા હો, આપણે તો ફાઇનલ. હા,
તો અમારે જે થતું હતું એ વચ્ચે મને આલી દે હડો.
વચ્ચે તો હવે છે ને.
એટલે કાગળિયો થતો થઈ
હા, એ વાત સાચી તમારી.
મેળ પડ્યો
જો આ 5,000 રૂપિયા જેવું છે, 5-6 હજાર રૂપિયા જેવું. બીજું તો પોમદાર આવી શું તાને આપી.
ડિલિવરી થાય તા ના, બરાબર છે?
હા હા, બરોબર.
તો હું
આપણું નામ લખી દેજો, હા, ગાડી તો જડી ના જવો.
એ તો અમે કરી દીધું, તમારા કાગળિયો કરી નાખ્યું, તમે જો.
તમારે ટેન્શન નહીં લેવાનું. આ તો શેઠના વાત થઈ ગઈ અમારે તો
થઈ ગઈ ને વાત?
હા
આ ગાડી તમારી વેચાઈ ગઈ છે.
એ હા, હેડો, આવજો.
હા, જો
આવજો હોય ને. ઓહો, જોયું? આ કુવા ખોડ્યા કર્યા કોમ છે, એના કરતા જેવું હારું.
એટલે દારો યાદ જોઉં તો રૂંગું આવે છે મને, બોલો.
આખો દાડો મજૂરી કરીએ તારે 300 400 આવી,
આ વાય ઉભા ઉભા
5,000 આવી જાય ડફલેન જેવું કહેવાય. જોયું? આ મજૂરી કરાય જ નહીં, દલાલી જ કરાય.
હું તમને કહેતો હતો કે અલા નવું કરીએ, નવું કરીએ, અને નવું કર્યું અને પ્રગતિ જેટલી થઈ આપણી.
તાને યાર હારું ના કહેવાય.
હવે શું કરું સર?
ના ના, આ તો આપણે ઓર્ડર ના લાવી તો ફટ લઈને યાર, આપણા પાસે તો બહુ ગરાકી પાછા.
અલે હા, અલે કર્યું. અલે મારો ભાઈબંધ છે ને, એને એક્ટિવા લાવવાની છે, જવું પડશે આપડે તારે.
અલ્યા એક્ટિવા ના ના દલાલી કરાય યાર.
અલે એનો ભાઈબંધ સર, મારો હગો છે, મને ચાંદનો ક્યાં ક્યાં કરી દે છે અને એક્ટિવા વાળો મળી ગયો છે, એનો સોદો કરવાનો છે આપણાથી.
અલ્યા યાર, એક્ટિવા તો 500 હજાર જ આવી યાર, ગાડીઓની દલાલી કરાય.
પૈસા હમું નહીં જોવાનું, નોમ હમું જોવાનું. જો એક્ટિવા એને હલાવશે ને તો ભવિષ્યમાં એનો આગળ જશે અને ગાડી માંગશે આપણે, તો આપણે ગાડી લાવીશું લે.
અલ્યા એના કરતા પેલા એ નહીં, એટલે ઈવન ગાડી આવવાની છે.
અલે એટલે ચોય ચોય એવા નહીં, એટલે ટાટા છે. હવે આપણે કોમ કરી નાખીએ, હવે જે 500,000 મળી ગયા લે.
અલ્યા એક્ટિવા કશું ના મળે યાર.
એટલે બધે મળવા ના હોય યાર, તમે વાંચતી નહીં તીએ.
અલ્યા એક્ટિવા કરતા ગાડી કેટલી મોટી કહેવાય, તો આપણે મોટી રકમ ના આવે
અલે પેલા 300 300 મળી જતા હતા ખાડો કોડવામાં, અત્યારે 5-5 હજાર મળીમાં 500 મળી તો શું ખોટું છે તને?
કોઈ નહીં કે હેડો તાન.
અમે મેન મું છે એટલે મારવા ભરવાનું તારે, ચોખ્ખી વાત છે.
એ મેં તમે નહીં, આ અમે ઓર્ડર નહીં લાયા, ગ્રાહક તો અમે લાયા નહીં યાર.
અમે કાલ લાવીશું ગાડીનો ગ્રાહક, એવું કોઈ વાંધો નહીં. આજે એક્ટિવા નો લાયા ને હું.
અરે એક્ટિવા તો કોઈ ના મળે. આ જોઈ બંડલ આવ્યું કે નહીં એક્ટિવા? હું જોઉં છું બંડલ આવે છે તમારું.
હેડો.
આજે તો હરખ જ માતો નહીં, કારણ કે એક્ટિવા લાવવાની છે મારા હગાને. અલા હેડો કે જલ્દી હેડો.
અલી યાર, યાર તું શું જાય નહીં યાર તું યાર.
એક્ટિવા આજે હલાવવાની છે અને મારો હગો રાજી રાજી થઈ ગયો કે કેશાજી એક્ટિવા હલાવી ગયા.
અલી આ એક્ટિવા તો ના લેવાય, તારો હગો એ ગોડો યાર.
અલા એક્ટિવા ચમ ના લેવાય?
અલ્યા ના વેચાવાય, એના કદી ગાડીઓમાં દલાલી ના કરે, તે એક્ટિવાની દલાલી કરે યાર.
અલે પેલા પાવરા કુટી કુટી મળી ગયેલા છીએ એટલે હવે આ થોડો પ્રગતિ થી તો થવા દે કે યાર.
ના ના યાર, નહીં જવું યાર, પાછા વરો હજી કહું છું યાર.
અલે ભલે આપણને ઓછું મળશે, અલે હું કહું નહીં મળે, પણ એક્ટિવા ને હવે હલાવીએ રાજી થઈ જાય યાર.
કોઈ નહીં તે હેડો ત્યાં હલાવ્યું હોય તો
અને એક મોઢું સારું રાખજો, કારણ કે એક્ટિવા હલાવવાની બહુ હરખ છે યાર.
તમને હરક છે પણ અમોન તો હરક નહીં ને યાર.
કશું વાંધો નહીં, એક્ટિવા તો હલાવવાની જ છે.
આખો દાડો કચરો વાળી વાળી થાકી ગયો. હજી તો બજારમાં બજારમાં જવાનું હોય, ચાલ બજારમાં જઈને આવું હેડી.
બખારબા
અલ્યા, મારું ભાઈ
આ જો કાઢવા ખાલી,
એ અડવાનું નહીં.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, એમાં મને જાય નથી બોલો યારી યારી.
જો ખાલી મારો હગો જેવો છે ખાલી.
ના ના બરોબર છે, અમે તો કીધું યાર નહીં યારો.
આઈ ગયા છે તમારા ઘેર, કેટલા દાડે આયા ખાલી?
ઘણા દાડે આયા કે સામી તમે આવતા જ નતા હોય એ તો ચાના બોલાય તમે.
તે કોઈ નહીં બે હવે કશું કે નહીં.
કશું ના હોય લે, ઠેકવાનો નહીં ઘરનો.
બે હા બેજો બેજો બોલો તમે યાર, તમને ખોમ આલી તો હજુ સુધી તમે ખોમ મારું પૂરું કરી નહીં.
એનું કામ લઈ હું આવી ગયું છે, મને ખબર છે તમારે એક્ટિવા લેવી છે.
હા ગાડી હો કોઈ
ના ના અમે તો હો ભાઈ, અમો લોકો એવું હોય એવું નહીં તો બહાને જ બે હો અમે.
એક્ટિવાનું કામ આવી ગયું છે તમારું.
એક્ટિવાનું કોમ હા શું કે યાર?
ઓવા એક્ટિવાનું હું મસ્ત જોઈને આવ્યો છું, કડકથી ફડકથી ખાલી 20,000 લઈ લો, એન્ટ્રી પડી જાય એક્ટિવા છે.
યા માર ચાની એક્ટિવા તો લેવી હતી, હું તો ચાનું કીધું તમે.
કારુભાઈ એક્ટિવા ચેવી સાચું કહીએ તમે?
ના ના એક્ટિવા તો હારી નહીં
અલે હારી છે હું જોઈ ગયા, અંદર એન્જિન મસ્ત છે,
છે.
અલ્યા એક્ટિવામાં ખાલી પરખું એકલું હશે તોય ચાલશે.
અરે મજબૂત છે.
મારો ભાઈબંધ ગાડી બતાવો એટલે બે ટાયરો એક જ ટાયરો હશે તોય ચાલશે.
અને એક્ટિવા લઈને તમારે શું કરવાનું છે કે મને?
મારે યાર ગોમાં ડોહાઓ યાર મને ખીજા ખીજા કરી કે તું આખો જો જાય હેડી હેડી જાય જાય તાકાત નહીં એક્ટિવા લાવવાની.
હવે તાર લાઈન બતાવવાની છે,
એટલે તો હું તમને વાત કરી કે મારે એક્ટિવા લેવી છે.
લઈ દેવાની એક્ટિવા.
બરોબર આપણે બોલો કેવા ચોકન જવાનું જોવા.
તમે તૈયાર થઈ જાઓ હાલના હાલ જઈએ આપણે, અને 20,000 લઈ લે તમારે એક્ટિવા સોતરા પાડે લાવું.
હારું હેડો.
હેડો.
પાણી પાણી પીવું?
ના બસ કશું નહીં કરવા તમારે કશું
કોફી બોફી? ફોટા બોટા કાઢવા
ના ના યાર આપણે તો કશું નહીં પીવું યાર.
તાર બદલમાં પડ્યો તો કે યાર પા
સા ખાલી હાગો.
ના ના અમે તો
ખાલી બોલો યાર.
તમે જો જલ્દી જજો, પૈસા લઈ લો.
ના પાડી યાર.
હોટેલ જેમ રોટી નાખું તું યાર મારો બની ગયા.
ના તે પૈસા લઈ લે ફટાફટ. ખબર છે લે.
કેશાજી, આ તારો હગો છે લે.
હા. એટલે ધીમું બોલો કે મારી આબરૂ છે કે નહીં વાંચે પડી?
અલ્યા મહેમાન આવ્યો હોય ને તો આવકારો હલાય, આવી તો ભૂલ ના બિહારાય લે.
તે મને આવકારો ના લ્યો લે.
આવકારો આલ્યો આ હોય નહીં કીધું. આમ મારા મહેમાનના ઘેર તને લઈ જાવ ને તો પાણીનો લોટો લઈને આવી ગયો હોય, ખાટલો લઈને આ અમુક ખાટલો પડ્યો છે, તને ભૂલ બિહારે તને ખબર પડે છે યાર.
એ ખાટલો મેલો છે, લુગડો બગડી આપણો.
અલ્યા હોય બગડી ભૂઈ, ઈ થોડા બગડી.
હવે શાંતિ રાખો જો અંદર. હવે બોલતા નહીં, કશું બોલતા નહીં.
અત્યારે કોનો ફોન આવ્યો?
કેશાજી, પૈસા આપણે લઈ લીધા હે.
લઈ લીધા પૈસા?
હાલો હાલો,
ફોન આવ્યો, ફોન આવ્યો.
એક્ટિવા લેવી છે? તાર બૈરા લેવી છે તો બરોબર. આદમી એક્ટિવા ના ચલાવે, બૈરો જ એક્ટિવા ચલાવી. તારી યાર એક્ટિવા થોડી કોઈ ચલાવવાની વસ્તુ હોય તો બૈરો ચલાવી.
એ કાળુ ભાઈ હેડે મોડું થશે આપણે.
ઓહો, ના પાડી દો ને યાર. થોડી વાર આવીને ફોન કરું છું.
હાય હાય, ઓના છે ને બોલતા આવડતું નહીં. જો તમે કશું બોલતા નહીં ન કાઢો તમારી આબરૂ નહીં રાખે.
એવું છે.
ઓવે કાળુબા, શું થયું?
યાર જવું નહીં યાર.
આ એક્ટિવા કોનું આવ્યું તું?
ના ના, આ તો પેલો મારા ભાઈબંધ નહીં, એને બૈરાને એક્ટિવા લેવી છે યાર.
ઓવે ત્યાં બતાવી દઈએ આપણે, ચો નહીં.
ના યાર, હા તું બૈરાને લેવી હોય તો બતાવી દઈએ
કેશાજી,
હા,
યાર.
આપણે ઘેર નહીં ખાવું, આપણે હોટલમાં ખાઈ લેવું કીધું.
કશો વાંધો નહીં. 20,000 છે ને, હેડો તો એક નંબર એક્ટિવા લાવું તે મને કેવું કરવા?
25,000, 5,000 નો નાસ્તો કરવાનો, ખાવાનું.
ઓહો, હેડો તો ખરું પેલા હેડો.
તમે ઘણા દાડા આયા.
હેડો.
હેડો. કેશાજી, બૈરો તો એક્ટિવા ના ચલાવી રે.
હા ભાઈ, ના ચલાવી, તમારે જેવા મરદ ચલાવી ગયા તાન પછી.
ઓ ભાઈ યાર, અને આ કોણ છે?
આ રે ને હવે બે જણા ફરતા મજૂર છે, આખા ગામમાં વખણાઈ ગયેલા. એટલો કામ કરો, એટલો કામ કરો ને અવાસા ને દલાલીમાં આવી જાય છે ગાડીઓની.
દલાલીમાં.
હા, ગાડીઓની દલાલી કરી.
બરોબર બરોબર. ચેલો તો પડી ચેલો
એ હું બોલ્યો લે? અલ્યા ચેલો નહીં, હું મેન છું.
અલે બોય નહીં આ છોકરા, હું તમે નામથી પાડી યાર.
એ ચમ ખેત પકડી ગયા મારી
એરા ચેરા નહીં, એરા રે ને આમાં બે પાર્ટનર છીએ અને એમાં કશું.
મેલાહી.
અલે પેલા નહીં યાર, હોભળો કે તમે એક્ટિવા લેવાની છે પેલા નીલી આલી ભાઈ બધા બોલશો તો તમે
ઓ કારબા, આપણે મસ્ત એક્ટિવા લાવાની એવું કીધું.
ના ના, તમે હેડો તો ખરું, ખાલી એક્ટિવા જોવા દો આપણને.
એક્ટિવા જો બીજું બોલવાનું નહીં તમે કશું.
સારું,
હેડો. હલો, કે ને ચાલુ કરાવી દે. હેડો.
ઓહો, આરી એક્ટિવા કેસાજી નહીં
આડી એક્ટિવા વખરમાં જોઈ લ્યો.
જોરદાર એક્ટિવા છે યાર.
તાન પછી શેતાજી, ઓ શેતાજી, આવો આવો, ગરાક લાયો.
હા કેશાજી, તમે છો?
તમે ક્યાં ક્યાં કરતા હતા તો ગરાક લાવી દીધું મેં.
હા, આવો આવો યાર, આવો
આવો.
જોયો લે, મહેમાન નો આવકારો જોયો ને.
આવો.
અલે શેતાજી, અમુક તો માણસ એવા હોય ને, આવકારો હોય ના ઘરમાં ખાટલા ના પથરી, આપણને તો ખાલી એક જ ગમ્યું.
કેશાજી યાર, તારો ભાઈ બનાવે, હું ચાંદો બોલતો નહીં યાર, બધું મને ચોકડાવા આવ્યું.
એટલે હું તમે પહેલા કીધું તું ઈવન હું ના જોશો, એ બોલી બોલવા દો, બધું ઉપરથી કાઢો. એક્ટિવા લેવાની છે ને તમારે,
એક્ટિવા તો લઈ લે, પણ મારું એ મગજ સટક્યું તો હું એને ભમાઈ નાખી યાર.
તમે ચિંતા ના કરો, મેળ આવશે તો હું એની ચકદર ફેવડી નાખી, તમે ના બોલતો.
તારા તમે આવા આવા ભાઈ બંધ રાખો
હું કહું છું, ચાબા બનાવરાવું?
ચા બનાવડાવી પેલે હપ્તે તો ગમાડો.
હા, ગમા લે, આ જોઈ લે હેડો.
શેતાજી, એક કઈ હપ્તો બાકી છે?
અરે યાર, કોઈ નહીં, ચોપડી બોપડી બધું હાલ દો, હપ્તો એકે નહીં.
અને આનું એન્જિન કેવું છે?
એન્જિન તો ટકોરા જેવું છે.
વખતમાં હોપાતા રહેજો તમે, બરાબર?
આ કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, ભાઈ એક્ટિવા જીવ.
તમે જો જો લઈ ગયા, કદી બંધ પડી?
કદી એ નહીં. હું યાર, બંધ કરો તો બંધ થાય.
અને તમે આ એક્ટિવા લાયા પછી તમે પ્રગતિ કેટલી થઈ?
આ શેઠાજી, આ એક્ટિવા તમારે એમાં વેચવાની ગાડી લાવવાની છે ને?
જબ્બર યાર. ઓ યાર, ગાડી લઈ એક્ટિવા નહીં આવે.
ઓ વાહ વાહ, એક્ટિવા લઈએ તો પાછો તડકો આવે. અને જુઓ, ગાડીમાં એસી આવે, ઓમાં એસી આવે.
ના આવે, ના આવે.
ના ના, ઓને ડબદાર કરજો કેશાજી, ઓને સત્કાર કરો તમે બોલે આગળ.
ઓકે યાર, સટકાવ સટકાવ યાર.
તમારે એન્ટ્રી મારવાની છે ને, તો આઈડી તમારા માટે એક નંબર ગાડી છે, એક નંબર.
ઓ યાર, મને લાગે આ તમારો ભાઈ બળ્યો ને.
ના ચીલો.
ખબર છે મને, ખબર છે મને.
બળાસા ખબર પડી મને તો બળવા વાળા બળતા રહી જોઈ.
શેઠાજી, આડી કેટલા મારવાની છે કેડો?
હા, અરે 20,000 હાલજો કે.
20,000 ને બખરવા 18,000 કાઢો.
સાચું
18,000.
ના ના, હું શું કહું છું ખબર કે છે, આપણે એક્ટિવા એન્ટ્રી ના પડે યાર, ગાડીમાં એન્ટ્રી પડે યાર.
આપી દે.
અલે પણ આપણે નહીં પાડવાની, બખરવા ને પાડવાની છે યાર.
કશું વાંધો નહીં, આપણે તો દલાલીથી મતલબ.
મારે લેવાની નહીં યાર.
હાલવાન કરો, હોરી ભંગાર, હોરી ભંગાર હાલવાન કરો.
અલે બંધ થા ને.
એ યાર, મહેમાન નહીં યાર, તમે સમજા કે યાર, ના બોલી જો યાર.
ઓય હમું જો, 18,000 દે તમે ગણી.
અરે યાર, 18 નહીં યાર, 20 કીધા તા મને.
મારું મન રાખો, તમે ગાડી લેવી છે તો ગાડી હલાય, અને આવી એક્ટિવા નવી જોતી છે તો નવી હલાય.
ગાડી આપણા પાસે જેટલી છે, આવી ગાડીઓ નહીં, ટનાટન ગાડીઓ છે. તમે તાર આપણો ફોન કરી દેજો ખાલી.
18,000 ફાઈનલ.
હા વાંધો, હા વાંધો નહીં, હેડો.
18,000 ગણી કાઢો તમે.
18,000 આપી દો, પણ તમે એકલા આયા હોય ને મજા આવી જતું હોય યાર આપણો.
હા, તમે ગણજો.
એ યાર, પણ મારે એટલું છે આવું કોમ થઈ ગયું.
એટલે લોચો પછી પેલા એક્ટિવાની એન્ટ્રી મારવાની છે આપડે.
એક્ટિવા તો હારી, પણ હારું હું હાલ જ ધોનાલી.
શું થયું?
આ કલર તો હારું એ ચોરસ હોનો.
અરે જોરદાર સર લઈ યાર, તમે શર્ટ જેવો કલર છે, જોવો તો ખરા તમે.
આ એવો મજુ છું ખબર, હું હારું હું ઊંઘ્યો તો મને હારું સપનું આવ્યું કે હું હારું દોડી એક્ટિવા લાઈનમાં એક્સિડન્ટ હું મરી ગયું.
અમે રાતનો સપનો હાચો ના થાય, લે લઈ લે.
100 વાગે સવારમાં.
ઓહો, એટલે તમારું એવું કેવું છે, કાળી લેવી છે એમ?
હવે તો કાઢ્યું
અલ્યા તું કારો છું ને તારે કાળી એક્ટિવા જો મેચ થાય.
અલે હા કાકા, હું કરું છું, બંધ થજો તમે.
એવું નહીં યાર, આ એ ગાડી લેવી યાર, નહીં લેવી દોડી
અલ્યા
અલે તો
એક્ટિવા.
કાળી ઉપર દેવું તો ના દેખોય.
અલે ઉભા રહો તો. આટલા આયા, બધું ભાષણ કર્યું, બધું પૂછ્યું, તારે નતું કહેવાતું તમારે યાર.
તમે મારા માટે યાર કાઢી એક્ટિવા છે.
અરે કાળો કલર કરાવી દેજો.
એ ગમે તે હોય, બધું લેવાનું કરો ફટાફટ, આવું ના ચાલે.
અલ્યા સેદાજી, જો આપણું મગજ છે, 200 રૂપિયા ભાડું કરી રહ્યા છીએ યાર.
ના
200 રૂપિયા ભાડું થી છે અમારા બસમાં.
અરે યાર,
ના યાર, કાર મેં નહીં પડતી સાચી યાર, મારો ના
ઓમે
નહીં લેવી?
કાળી એક્ટિવા શું થાય?
તારા તારા હગવામ કોઈ દાડો ભલીવાર હોતો જ નહીં લે.
કારિયા નહીં, કાળો કલર કરાવી દેજો.
આ પર તૂટી ગયું.
નહીં લેવી દે.
ના, એ કાળી હોય તો કે જો કાળી એક્ટિવા હોય તો કાળી ફોન કરજો, હું અડધી રાતે જોવા આવી જાય.
આ ગાડું બાડું કે કાળી એક્ટિવાની રેકડી છે, જો કયો.
ઓય તારા હી ને.
હવે
કારવા આ કારી એક્ટિવા જોતી હતી.
શું છે? અલ્યા, પણ એક્ટિવાનું અમે કરતો જ નહીં. ખાલી કોઈક બૈરાની એક્ટિવા લેવી હોય ને તો જ હલાવીએ છીએ યાર.
એટલે યાર તું યાર આ કલાકનું મને વપરાવે યાર બધું.
ના ના, ઓમાં કેવું હોય ખબર હે? બધા આદમી ગાડીઓ ચલાવી છે, બધી બૈરો એક્ટિવા ચલાવી છે. તમે બૈરું છો યાર.
પણ નહીં નહીં, મારી જગ્યા નહીં યાર, ઘરમાં ગાડી મેલવાની છે કે મેલું આ એક્ટિવા એટલું.
એટલે ના હોય છે, વાહમાં મેલવાની હોય.
તમે ઘેર જવાય ગણો, તમારે નહીં લેવી એક્ટિવા.
ના, નહીં નહીં, બચ્ચાની ચાપી લેજો.
જતા રહો તમે, જોતા નહીં લેવી. હવે 50 50 રૂપિયા અમે પી લેશી, તમે જો. હવે એક્ટિવાનું મારે તો કદી કહેતા નહીં. એક તો વાનું હપરવાનું, વાનું હપરવાનું, મારે કશું હપરવાનું. તમે જવાન કરજો ભાઈ, જજો.
યાર એક કારી હોય ને.
અલે યાર, કાંઈ ભાઈ નહીં થાય, જવાન કરો હેડો.
એટલે હું સાચું કહું, 5-5 હજાર રૂપિયા મેં પેલો દલાલી લઈએ છે, અગર કશું લેવું નતું તોય અમે આયા. ઓનું બખાડો હોપડી અને વાયકા નાનતીમાં તું ફરી ગયો એટલે જતો રહેજે. તું હગો પડો છો ને તાની ચપલ ફેરવી નાખ્યો એટલે તારી જજે તન તું
એ એડવાન્સ કરી લેવાથી પેલી ગાડી વેચાવાની છે, દલાલી કરવાની છે યાર. આપણે એડવાન્સ કરીએ. ના પાડતો તો એક્ટિવા નહીં વેચાવી.
આ કારી એક્ટિવા હોય ને, ફોન કરજો ને.
આ દોડી લઈ લેવી હોય તો લઈ જો.
ના ના, દોડી તો સારું કરજે. તો સાથે હતી
બખાર પર તમે જો, હું એક્ટિવા હશે બતાવી દઉં. જો હારું, જો જો
કારી એ હા.
અરે એવું કરશો હવે તાનું આને મારે.
એક્ટિવા.
ગરાક મળે ને તો લાવું છું, બરાબર?
હા.
કારકબા, આ બધા જવાનું છે ગાડા.
જોઈ નહીં, એક્ટિવા લાવવા જવાનું છે. અલાઈ દીધી નહીં.
અલે હવે હું કરું, એને સપનું બચારવાને એવું આવ્યું તું ના કે એરો મારો હગો રહ્યો ને એક નંબર હગો છે.
અલે આ ઘેરથી ના પાડતો તો 5000 માં રૂપિયો ઓછો ના કરતો, 200 રૂપિયા ભાડું ઓછું કરી હોય કશું મળ્યું તને?
કશો વાંધો નહીં. હવે આપણે એક કામ કરીએ, હાઈ હોટલમાં ચા બા પીને ઘેર નીકળી જઈએ અને હોજે જઈએ આપણે ગાડીનું પેલું કરવા.
હવે તું જોઈ આવા હગા લાવ, તારું ભલી વાર જ નહીં આવતો હેડ એમાં. અને આમાં આવા ને આવા હગા લાવતો નહીં બાપા.